મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
આ શેની તૈયારી હાલે બધી?
નવરાત્રીની.
પણ નવરાત્રી આ ભલે આવતી હોય, પણ તારે શું છે?
મારે જવું હે મારા બાપાના ઘરે.
શું લેવા?
કા 9 દી નો જવું પડે?
પણ 9 દી નોરતા માતાજી ભુવા હોય એને બેહવાનું હોય, તારે શું છે?
મારે દાંડિયા રમવા જવું હે.
નાની છો અને તારી માના ઘરે
હા,
પગ તો મૂક બહાર બાયણે ખબર પડે. જો મારી મારીને તોડી ન નાખું ને તો મને કીજે, પછી ભલે તારી માની જે કેવું એ કહી દીજે કે તમાર જમાઈ આમ કર્યું ને તેમ કર્યું.
હું તો આ
સાસના વારે જાસ તું અહીંયા તારી માના ઘરે, તને ખબર ન પડે? અમે તને અહીં હાટું ઘર માંડ્યું તું, આમ વેતી જા અને ક્યાંય જવાનું નથી.
જાઉં ના,
અને જા તો પછી મારો મગજ તને ખબર છે, અને ગામનાને પૂછી જોઈજે. આમ વેતી જા અને ઘરમાં રોટલા ઘડવા રાખી, તને કઈ દાંડિયા રમવા ના રાખી. જ્યારે ત્યારે દાંડિયા ને દાંડિયે
હું તો જાઉં છું હવે, હું જાઉં.
જા જઈને ખબર પડે. એ નાય નાખજે, તારા નામનું નાય નાખી જો જઈને આવતી નહીં પાછી.
ડોહા, આ સોળીનું શાક થઈ જાય તો ગંગા નાયા જમના નાયા થઈ જાય.
હવ હા, થઈ જાય તો હવે કઈ ખારું હવે જોતા જોતા.
હા હો, હરવે હરવે શાક થઈ જાય તો હવે આ સોળીને ક્યાંય વાંધો ન આવે ને, થઈ જાય તો આપણે ઉપાધિ નહીં.
હા હા, એકલે એટલે થઈ જાય છે. હા, આયા જમના જો.
હાલે
તમે કહેતા હતા ને કે દીવો લઈને જાય તો જો મળે જાઓ.
શું મારી નહીં ને જમાઈએ?
શું બહુ મારી.
એટલી બધી મારી હે?
હા,
હા, ઓમ તો લાપસી જેવી જ કરી નાખી હો મારી મારીને સોળીને.
ડોશી સિંહ હાટથી મારી પૂછતો ખરી.
એટલી સોળી છે આટું મારી.
નોરતા હાટું.
આ નોરતામ અહીંયા નથી, નોરતામ રમવાનું
મેં એમ કીધું મારે 9 દી મારે બાન ઘરે જવું એટલે મારી.
તો હમણાં જ આવી હતી હજી 5 મહિના થયા હજી.
હમણાં ક્યાંથી આવી? તો 5 મહિના ત્યાં આવી.
એટલે તું હમણાં જ આવી હતી, હવે નો આવી હોત તો હાલે.
આવી એટલે આવી.
ઠીક, બે આયા પાણી પાણી પી ખાધું બાધું તો પાણી પાણી પી અને ખાવાનું હોય તો હમણાં ખાવાનું થઈ જાય.
ના.
બેહી જા હાલ, અહીંયા જમાઈ આવે એટલે હું એના હારે વાત કરી લઈશ. જમાઈને ડોશી 2-3 દી પછી પાછા આવશે જમાઈ, એમ થાય તેડવા નહીં રહી કે.
લાવ. હા, સોળી વિના નહીં જ રહી એક.
હા, તે તેથી હું કહી દઈશ ને જમાઈને.
એ હા,
પણ રોટલા કોણ ઘડી દેશે? લાય હું વાહન વાહે જાઉં, શું કે અને મારા હાવ હારાને કેવા પંપ મારે છે હું જોઈ આવું. હા, હવે બોલતા તો બોલાઈ ગયું જાજુ, પણ હવે તો તેડવા તો જવું જોઈએ. ઓહો, હાહુ ને હારા ને બધા લાઈનમાં જ છે. એ રામ રામ.
આયા જો જમાઈ, રામ રામ.
વાલો છો ને તો પછી એ જમાઈને સારું છે,
હારું હે ને, હારું હે ને જમાઈ? તે સોળીને કેમ મારી હતી?
પણ આવડી ઉંમરે દાંડીએ રમવાનું હોય?
એ હાચી વાત હો જમાઈ તમારી.
પછી થોડી કૂટી નાખી, હામી થઈ.
પણ જમાઈ આમ નો કુટાય.
બા ઓછી નો માર, ઓછી મારી હવે તમે.
ઓછી ક્યાં, ખાલી ચાર પાંચ ઢીકા પાછું કર્યા તો ઘડીક હું કેડે બેહી ગયો.
એટલી બધી મરાય?
તો શું કરવું? પણ હામી થઈ કે નોરતામાં જવું જ છે.
લાપસી જેવી થઈ ગઈ આમ જોવો તમે.
એ લાપસી નથી, એના ધતિંગ એવા છે, તમને નથી ખબર.
એવું થયું?
એ બેઠા બેઠા ખાવા દઉં છું, તમે સમજતા હોય તો કયો.
તો જમાઈ તમે અત્યારે ક્યાં કામમાં જાવ છો?
એ હું તો મારા ભક્તિ ગીતમાં લડી લઉં છું.
તો ખાવાનું જ થઈ જાય હે ને?
એ કામ જે કરતા હોય પણ એને ભૂખી નથી રાખતો.
તો વાંધો ન.
તો જમાઈ કી હાથથી લપ કરી
એ કાંઈ નહીં, વાતમાં કાંઈ માલ નતો.
તો?
એ ઈ રમતી હતી, મારા ટોડલે બેઠો મોર ને ક્યાં બોલે.
હા હા,
મેં કીધું ટોડલે નહીં બે, તારી મન ઘરે બેઠો છે. અને તો કે મારે દાંડિયા રમવા મારે મન ઘરે જવું.
તો દાંડિયા રમવા આ થોડું ગવાય.
તો પછી તમે તમારી ગગીને કેમ પાલવી ઈ જ નથી ખબર.
પણ જમાઈ એટલી મરાય નહીં, સમજાવાય.
પણ આવી છોડીઓને કઈક ડારા રખાય, કઈક તમે પણ હાથની હથેળીમાં.
પછી તું કઈક છોડીને સમજાવજે.
પણ કેટલો ડારો રાખી ડોહા તોય આ એમ જ કરે છે.
રંબા હાથથી બાજીને આવી લ્યો, આમાં શું કરવું?
એ દીકરી વટા વઈ જાય પાછી, જમાઈ આયા હે તો.
અલે
હું નહીં જાઉં.
હું એલા તમારે હારા જમીને ડખો હે,
એમ નો આલે, જાવું પડે.
હા, એટલે જમાઈ બાજીને
પેલા
હા જો
બેઠા છે.
નાનકા છોકરીને થોડીક મારી મારી કરનારની તો પણ હવે આવતી નથી.
પણ તમારે કાકા સાસને વારે બાજવાનું જ હોય હવે.
અમારે ઈ તારી હાચી વાત, પણ અમારે બાઈજી હાલતું નથી ને મારે એના વગર ના હાલતું.
લા જમે હાવ ભોળો માણા હે.
થોરો હે પણ આ રંબા હાથથી બાજી પીડ્યા. આ મોટાને શું કરવાનું હવે?
ડોશી છોડીને સમજાઈ ગયો થોડીક.
આ થોડી જાજે હો બટા.
અને આ કાંઈ જો એ આ કાંઈ વટને સાયો કરવા નથી રાખી, જાવ તો લઈને જ જાવ.
એ જમાઈ મૂસું ન ચડાવ, મૂસું ન ચડાવે, મૂસું તમે રાખ્યો લીંબુ નથી
આ જમાઈ અમે રાખી.
એ પણ તારું નથી થયું ને એટલે અકર મૂછુમાં લીંબુ લટકાય કે ગેંગડા લટકાય, પછી લટકતા હેઠા બેસી જાય છો આમ જો આમ.
ઈ થાય ત્યારે કીજો, અત્યારે કેમ આવો તું કાંઈ?
તો પછી
પછી આ જમાઈ થોડાક ઊંચા અવાજે બોલે, કઈ કે તું.
હા અવાજ નીચો રાખજો હો જમાઈ, અમારે મૂછું એ આ રે ડોહાને.
પણ ડોહાને ત્યાં જ બે વાર દીધી. ડોશી કેમ તા તું કેમ થોડું થાય? આખા ગામમાં તારું જ હાલે છે.
હું
આને તું એમ કે કે વાડીએ જા તો વાડીએ, અને આ કે ને એમ જરીએ નહીં થાય.
એ અમાર
એ ભાઈ, એ તમે બાજુ નથી આ ગામના અંદર સાંભળે. ડોહા
સમજાય સમજાય હવે કઈ કને.
ડોશી છોડીને સમજાઈ દ્યો ને, આ ગામના ને આપણે
આ
એ ગામ
સંભળાય.
છોડી જાજે હો બટા, વઈ
ભેલું થાય તો ભલે થાય, તમારી જાય તો જવા દ્યો.
એ ના ના, અમારી
જાજે જમાઈ ભેગે.
તું કઈક સમજાય, નકર લાંબુ થાય છે.
નથી જવા દેવી. એ ડોહા, આપણી આબરૂ નથી જવા દેવી, મોકલી દ્યો.
હવ હા, ડોશી મોકલી દે, મોકલી
ડોશી
લાય ઊભી થઈને સમજાવું.
દે એટલે વહી જાય ના ઘરે.
એ છોડી વઈ જાજે બટા, આ જમાઈ હારા હે એમ તો હાસવ છે.
હાલો ભાઈ, તમે કયો હો તો આઈ લઈ જાઓ.
એ થેલો હું લઈ લઉં.
હા, લઈ લ્યો તમે, જાઓ તમારે
એ હાલ.
આ જો જમાઈએ
હા,
ઘરે હારા જાઓ
ઠેલો લઈ લીધો, હાલી જા જા.
બે દિવારા હું તાર બાપુ ભાઈ આંટો મારી જઈશું. કાંઈ ફન બંધ કરતા હોય તો
એ હા.
જાઓ.
ફન ન કરતા હો, છેલ્લી વાર મોકલી છી.
અરે અરે તમારી છોડીને હાથની હથેળીમાં લાખું.
હા,
અરે તમે કયો એમ કરું, પણ એને મોકલી દ્યો.
એ મોકલી દો, પણ સાસના વારે બાજતા નહીં ને કચ્છ.
નો બાજી, નો બાજી.
હાલે બીજી હવે નાનકા તું.
અરે સમજાઈ દીધું તો.
એટલે હાલ હાલ કેતી હતી ને કે હું કોઈ દી નો આવું, પણ આવું પડે અહીંયા મારા તારા મમ્મી અને તારા પપ્પા હારા, પણ તું નથી હારી.
હજી મારો વાના
અરે હાલે પછી જોને પાછી થોડીક નો ધોકાવું તો મને.
હા, 2 દી પછી મારો ભાઈ આવવાનો છે.
પણ તારો ભાઈ આવે કે તારા કાકા આવે એને તો હું સમજાઈ દઈશ. ઓકે.